બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઈન્દરવા ગામે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ લોક દરબાર કાર્યક્રમની ઉજવણી કરી હતી, જેમાં પૂર્વ સમયમાં પણ એસપી અક્ષયરાજ મકવાણાએ સરહદી વિસ્તારોમાં લોકજાગૃતિ લાવવા માટે લોક દરબાર કાર્યક્રમ યોજ્યા હતા, જેમાં વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોકોમાં જાગૃતિ આવે અને લોકો ફ્રોડથી દૂર રહે અને સાયબર ક્રાઇમ, વ્યાજખોરી જેવાથી લોકો ભયમુક્ત બને તે માટે લોકજાગૃતિ લાવવા માટે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ ઈન્દરવા ગામે લોક દરબાર કાર્યક્રમમાં ચર્ચા કરી હતી, જેમાં વધુમાં વધુ તેમણે જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને કોઈ પણ બાબતે પ્રજા પોલીસથી એકબીજાનો વિશ્વાસ કેળવાય તે મુદ્દે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં ભાભર તાલુકાના ઈન્દરવા ગામે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામ લોકોએ એસપી અક્ષયરાજ મકવાણાનું સન્માન કર્યું હતું અને ભાભર પીએસઆઈ એનવી રહેવરે પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને સાફો પહેરાવીને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ઈન્દરવા ગામ લોકો, સરપંચો, આગેવાનો, ભાભર પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.